સો વર્ષ થઈ ગયા અને આ એકસો બે ની વર્ણાગી છે. અમે દર વર્ષે શ્રાવણ મહિનાના સોમવારે આ જ વર્ણાગીમાં આ જ ચંપલ વગર આ જ રીતે ફરીએ છીએ. દાદાની એવી અસીમ કૃપા કે દર વર્ષે અમને આ મોકો મળે છે. ભક્તો તો જોયે તો ભાઈ, દાદાની કૃપા એવડી છે કે આ ફુલેકું કરવાથી હરેક નવી ઉર્જા, હરેક નવી સ્પિરિચ્યુઅલ પાવર અમને હર વખતે મળતી આવી છે અને દાદાની અસીમ કૃપા પર છે.
અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ. જ્યારે આજની મારી ઉંમર છે સત્તર વર્ષ થઈ છે. અમે નાનપણથી જ આ વર્ણાંગીમાં આવીએ છીએ. આ વર્ણાંગી એકસો બે વર્ષ થયા છે આજે. અને આ રામનાથ દાદાનો મહિમા એવો છે કે દર વર્ષે દાદા નગર યાત્રા એ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે નીકળે છે. એટલે આ દાદા પાસે જ્યારે પણ માગીએ છીએ ત્યારે તે આપી દે છે આપણને. અને ભક્તો અહીંયા શ્રદ્ધાથી આવે છે. આખું રાજકોટ અહીંયા અત્યારે દર્શન કરવામાં આવશે. અમે ખુદ અમે વગર ચપ્પલે અહીંયા આવીએ છીએ અને દાદા પાસે માગીએ છીએ અને બધા જ રાજકોટ વાસીઓની આશા દાદા પૂરી કરે છે.
આજે સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવની એકસો બે મી વરણાંગી છે. અમે અગિયારસો કિલો પુષ્પ વર્ષા કરી દાદાના સાનિધ્ય. અમે તો વર્ષોથી જોડાઈ, જેટલા મને વર્ષ થયા એટલા વર્ષથી જોડાઈ. આપ જોઈ શકો છો, લાખોની જનમેદની છે અને દાદાની કૃપા રાજકોટ વાસીઓ ઉપર વરસે છે.